તુલા રાશિ 9 જૂન રવિવારનો દિવસ છે તે થોડો સંયમ ખસેડવાનો દિવસ છે. મોટા વિશેષ દિવસ એ કામના ક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરવાની સંભાવના છે. પૈસાનો લાભ પણ પ્રાપ્ત થશે. આજે કુટુંબમાં ખુશી અને જીવનમાં ખુશી જીવનમાં પ્રાપ્ત થશે. તમારું મન ખુશ થશે. તમારી અપૂર્ણ ઈચ્છા સફળતા માટે પૈસાના ફાયદા માટે પૂર્ણ થશે, કારણ કે આર્દ્રા નક્ષત્ર 7:30 વાગ્યે શરૂ થાય હે. પાહળથી પુનર્વસુ નક્ષત્રના ગુરુના પુનર્નિર્માણ પછી તેના પ્રભાવથી ગુરુને અસર કરશે. તમારી કુંડળીમાં શુક્ર બુદ્ધિ સાથે એક હોશિયાર ગ્રહણ યોગ બનાવે છે. સખત મહેનતનું ફળ જીવનની સમસ્યાઓ દૂર કરશે. તમારો સંબંધ રહેશે મીઠી, સુખમાં આનંદ વધશે. આજકાલ સારા નસીબમાં વધારો થશે. તે ખૂબ જ ફાયદાકારક ભેટ છે. સકારાત્મક ફેરફારો પણ ખૂબ જ શુભ અને જીવનમાં વધુ સારા પરિણામો તમારા માટે શુભ હેસરકારક દિવસ એ મહત્વાકાંક્ષા મેળવવાની એક નસીબદાર તક છે. તમારી ઈચ્છાને પણ જાગૃત કરશે. પરિસ્થિતિ જીવનના જીવનને પણ બદલશે. દરેક રીતે આજે તમારા માટે વધુ સારું સાબિત થશે, કારણ કે તમારી કુંડળીના સાતમા ઘરમાં મંગળનું સંક્રમણ. મંગળનો સ્વામી છે. મંગળ સંપત્તિનો ભગવાન છે. જ્યારે લગ્નેશ શુક્ર સૂર્ય બુધ અને ગુરુ સાથે સંક્રમણ કરે છે, તમને સરળતાથી સફળતા મળશે. મહત્વપૂર્ણ કાર્યો તમારા દ્વારા પૂર્ણ થશે. જીવન તમારા માટે ખુશ રહેશે. આજે તમારા જીવનમાં દરેક રીતે એક સારું વાતાવરણ જોવા મળશે. કોર્ટમાં સુધારો થશે. ઇચ્છિત સફળતા અને લાભ પ્રાપ્ત થશે. દિવસના શુભ દિવસને કારણે કારની ગતિશાલી હશે. પરિસ્થિતિને બદલવા માટે દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. દરેક દૃષ્ટિકોણથી આજે નવી શરૂઆતથી તમારા માટે ખૂબ ફાયદાકારક બનશે. આજે તુલા રાશિના લોકો રાહુનો પ્રભાવ છે. વિરારસ પ્રતીકનો પ્રભાવ પછી સંપત્તિનો માર્ગ ખોલવામાં આવશે નહીં. નવી નોકરી ઉપલબ્ધ થશે નહીં. જીવનમાં મીઠાશ પણ વધશે અને આજે ઘણી સફળતા લાવશે. તમે અભિવ્યક્તિઓ રાહુ કાલના ભાવ પર ચંદ્ર સંક્રમણ કરી રહ્યું છે. પરિપૂર્ણ નથી. જવાબદારી નિભાવશે. પરિસ્થિતિ જીવનની પરિસ્થિતિમાં પરિવર્તન લાવશે. નસીબનો તારો ઉન્નત થશે, ફાયદાકારક રહેશે અને કદાચ વધુ સારા પરિણામો સાથે આજે તમને ઉત્તર દિશામાંથી વધુ ખુશી મળશે. તમને વધુ ખુશી અને ઈચ્છા મળશે. જીવનમાં ઘણી પ્રગતિ કરો. અને સાંજે 7 વાગ્યા પછી 42 મિનિટ પછી બૃહસ્પતિની અસર તમારી કુંડળી ગુરુના પ્રભાવથી પ્રભાવિત થઈ. ચોથું કુંડળીમાં રાજા યોગ બનાવી રહ્યું છે, જેમાં લગ્નેશ શુક્ર શુક્ર નફાના સ્વામી છે. સૂર્ય અને નસીબનો ભગવાન બુધનો મુદ્દો હજી પણ પતિ સાથે સંક્રમણ કરી રહ્યો છે. વ્યવસાય નોકરીમાં પ્રગતિ સાથે આગળ વધશે અને જીવનમાં સુખ કામના વ્યવસાયમાં હે હે નફોનો સરવાળો છે. નસીબને ટેકો આપવામાં આવશે નહીં. સૈનિક પાંચમા મકાનમાં સંક્રમણ કરે છે, પછી જીવન સુખ આપે છે. એવું લાગે છે કે કુટુંબની વૃદ્ધિ અને પૈસાના વ્યવસાયમાં સુધારો થયો હે. મજબૂત એનર્જી ઊર્જા તમારા જીવનમાં વધુ સારા ફાયદાઓ બનાવે હે. આજે મંગળ તમારી કુંડળીના સાતમા મકાનમાં પરિવહન છે. મંગળ આજે તમારા પર તેની અસર દર્શાવે હે. ધનનો ભગવાન ઘરનો ભગવાન છે. જ્યારે સંપત્તિનો ભગવાન તેની દ્રષ્ટિ આપે છે તો તમારા મનમાં પૈસા કમાવવાની ઈચ્છા તમે તમારા માટે ખૂબ સારા નસીબ લાવે હે. સ્વામી મૂન આજે તમારી કુંડળીના ભાગ્યમાં સંક્રમિત થઈ રહ્યો છે. તમને સારી પ્રગતિ મળશે. કૌટુંબિક જીવન ખૂબ ખુશ થશે, કારણ કે એસેન્ડન્ટ શુક્રનો શુક્ર તમારી કુંડળીમાં બુદ્ધિથી સંક્રમિત થઈ રહ્યો છે. જો તમે કરી રહ્યા છો, જે બેરોજગાર છે, તે રોજગારની શોધમાં છે, તે નવી નોકરી મેળવી શકે છે. સારી સંપત્તિને 5 ઇનિંગ્સ માટે સારી સંપત્તિ મળશે. નસીબને નસીબ દ્વારા ટેકો આપવામાં આવશે. ગુરુએ સૂર્યના પ્રભાવથી કૃતિકા નક્ષત્રમાં ગુરુને અસર કરવા માટે સારા નસીબ લાવ્યા છે. સંપત્તિનું આગમન હોશિયાર હતું, સુખમાં વધારો કરશે. તમારું જીવન વધશે. નફાની તકો લાવવાથી ખુશ થશે અને સમૃદ્ધિ આપશે. આદરનું લાયક મૂલ્ય, સન્માન દરેક રીતે આજે તમારા જીવનમાં ખુશી લાવશે. સારા સમાચાર પણ મજબૂત બનશે. નાણાકીય સ્થિતિ પણ મજબૂત હશે. શુભ સાબિત દિવસ આજે હશે અને આજે તમારા માટે શુક્ર ખૂબ ફાયદાકારક રહેશે અને ચંદ્ર આ સમયે પ્રેમની ભેટ આપી રહ્યો છે. સૌંદર્ય સૌંદર્યનું પ્રતીક હેતમે હશે. આજે શનિના શુક્ર અને બુધ સાથેની હોશિયાર સ્થિતિમાં યોગ બનાવવી તમારી યોજના સકારાત્મક પ્રગતિના નવા માધ્યમોના પ્રભાવ સાથે આગળ વધશે. માતાપિતાના આશીર્વાદો પણ ઉપલબ્ધ થશે. આજે પણ આ ક્ષેત્રનો વિસ્તાર કરવામાં આવશે. આજે છિત લાભો અને તમારા સંબંધો તમારા સંબંધોમાં મજબૂત બનશે. આજે દરેક રીતે ફાયદાકારક છે. તમારા વિશ્વાસ, પ્રેમ અને લગ્ન જીવનમાં વિશ્વાસ વધારવો તે ભાગ્યશાળી છે. આ શ્રેષ્ઠ સમય હે. આવા સમયે તમારા જીવનમાં વધુ સારા પરિણામો પ્રાપ્ત થાય છે અને જીવનનો વિશ્વાસ વધે છે. આ સમયે નવું કાર્ય કરવું તમારા માટે ખૂબ ફાયદાકારક હે. માર્ગ બ્રહ્મ મુહૂર્તા સવારે 4,54,545 વાગ્યે, સવારે 9 વાગ્યે અમૃત 9 વાગ્યે 10 વાગ્યાથી સવારે ખૂબ ફાયદાકારક સાબિત થશે. રાહુ સમયગાળા દરમિયાન 36 મિનિટ કોઈ શુભ કાર્ય ન કરો. જો તમે ઉત્તર દિશાથી દિવસ શરૂ કરો છો તો તમારા જીવનમાં સંબંધ મીઠો થશે.